ખોળિયું તને પસંદ છે કે નહીં? જો પસંદ હોય તો મને એક વાત પડેલી છે અને થોડીક આટલી વાત છે અટવાની છે, એની શોખવટ કરી દે એટલે તારી અહીંયા ખોળીએ આ વસ્તીમાં એક વાત પડી છે, એ ક્યાં અટવાની છે ને એ એનો હું ઉલ્લેખ છે એટલો તો એક જવાબ નાનો એવો દઈ દે એટલે આગળ રસ્તો મળે ફટોફટ થવા.
આ વસ્તીની અંદર એક વાત પડી છે
ખ્યાલ જોઈએ ભાઈ ભાઈ
મામા
અને એ વાત આમાં પડી છે.
અહીંયા ને અહીંયા છે, ક્યાંય આગા પછી નથી ક્યાંય બાપા. સમજો, ખખડી કરીને એમ ખમકારો કરી કરીને વાત કરી દે કે ભાઈ આ વાતે તમે અટવાણા હતા ને એ આ વાત આમ છે, એટલે એનો ચુકાદો થઈ જાય. હાલ જોઈએ.
હમણિયા ભુવા પટિયાર ની જોડ્યું રે, મને ભુવા પટિયાર ની જોડ્યું,
ભાઈ ભાઈ, હા મારી મહીસાગરની મોમાઈ, હા
મારી ભુવા પટિયાર ની જોડ્યું રે, મારી દેવીનો મંડપ સાજ્યો.
ભાઈ ભાઈ ભાઈ,
ભુવા પટિયાર ની જોડ્યું રે, મારી દેવીનો ઘૂંઘટ ટાંક્યો.
આ પાંચ છે ઝાડવા ધૂણે ને એ આમ જો આમ કરી આમ લઈ લેવું, પણ પેલા આ મોંમાં જવાબ દઈ જાય એની જે આ કાંઈ પેટમાં વાત પડી છે ને વસ્તીની, અને એ ક્યાંય નથી, આમાં જ છે એ વાત.
બાય બાય.
બરાબર, એ કહી દે પછી વાતો લાવશું.
વાત આમાં છે ને જગજાય રહી છે, એમાં કઈ અટવાણી લઈ નથી.
જગજાહેર છે.
અને મોમાઈ કળદેવી જો એના મોઢેથી ઉલ્લેખ કરે તો બધાને મંજૂર થાય ને ભાઈ.
બાકી આ ઝાડવા લીધા
ખોળિયું ખોળિયું બરાબર છે, એ આપણે કબૂલ મંજૂર કર્યું, પણ એમ કઈ હાવ એમને તો આ નહીં પડાય. એક આટલીક વાત જો હોય ને એનો ઉલ્લેખ મારી જોગમાં કરી દે એટલે ભયો ભયો થઈ જાય ને પછી આપણે આગળ હાલવાનું પછી કરશું. હજુ તો વે દાદા છો ભાઈ, રાત હાવ થોડીક રહીશ. હાલો તો મારી જોગમાં હાલો, તમને હાલો ન કહેવાય મારા બાપ, તમને હાલો ન કહેવાય. ભાઈ ભાઈ
મામા પણ હાલ કે તને મારી દેવી હાલી નીકળી મળે, તને ફટ કેતા બાપા ફાટી જાય.
ખમા ખમા
એ જેના કળમાં આજને બાપા મારી જાગતી દેવી મારી મોમાઈ બેઠી હોયમાં,
ભાઈ ભાઈ
એ મારી એના દખ ને દખ ને કોઈ દારિદ્ર મટી જાય. પણ જોને હાગડા પહેરો તમે બાપા, જોને હાડિયું હાગડાને કીધું તું, જ્યારે મોમાએ સત ને પૈત નથી આપી ને બા, તે હાગડાને વાંજાને વર્તીએ મેણું માર્યું તું કે હાગડા પહેરો તમે જો ને હાડિયું અનાજ હોળે હોળે જોજો હજો જોજો ને હણગાર, પણ તમારી મોમાય મોમાય ગોખલા જો ને બાપા સાંધી દેજો. હે આજે તમારા મઢમાં ક્યાંય મોમાય મળે નહીં બાઈ, પણ જોને કાં તો મારી જના સુના સુના બને જોને શમશાન.
ભાઈ ભાઈ ભાઈ
હે એના મઢમાં મઢમાં મારા દાદા ભાઈ આનો પૂજાપો નહીં મારી મોમાઈ નો. હે કાં તો દાદા ભાઈ આય ક્યાંક મારી માને જગદંબાને હડાણે મેલી બાઈ, કાં તો દાદા ભાઈએ હડાણે મૂકી હોય અને કાં તો આ વસ્તી ભલા મારા મારી મોમાઈને વેચીને ખાઈ ગયા હોય, નકરી મેં મોમાઈના ગોખલા સાંધી દેવા પડે. વાહ.
એ મારી માં જોગમાયા આ વસ્તીમાં એક વાત પડી છે, એ ખુલાસો કરવા માગે છે જો મોમાઈ પાસેથી, અને તું જો ખુલાસો કરી દે એટલે હાવ બધું આમ જો હાવ ચોખવાળી થઈ જાય એમ છે.
હા, તારી પત્ની જ લેતા પ્રમાણ દઈ દે.
અરે આબરૂમાં તો નથી જતા, અમારો કોઈ અધિકાર નથી પત લેવાનો કોઈ, પણ અમારી કળની દેવ છો તું.